ધીમે ધીમે બ્રાહ્મણીમાં ખોટા અહંકારની વૃત્તિએ ઘર કર્યું. એ તો શ્રી રામકૃષ્ણના આધ્યાત્મિક ગુરુ રહ્યા, એટલે ધીમે ધીમે સૌ ઉપર એ એવું ઠસાવવા માંડ્યા કે પોતે અત્યંત માનનીય વ્યક્તિ હોઈને એમની આજ્ઞાને સૌ કોઈએ શિરોમાન્ય ગણવી જોઈએ, નહીં તો પાતક વહોરી લેવું પડે. શ્રી રામકૃષ્ણ સ્વપત્ની પ્રતિ જે ફરજ બજાવી રહ્યા હતા તેના પ્રતિ એમણે અણગમો વ્યક્ત કર્યો. આવા અણગમાની પાછળ કદાચ એવો ભય પણ એ સેવી રહ્યા હશે કે એવી રીતે ફરજ બજાવવાનું પરિણામ જતે દિવસે બ્રહ્મચર્યના ભંગમાં આવે. પરંતુ શ્રી રામકૃષ્ણ આગળ એમની દલીલો ચાલી નહીં. આથી એ ભૈરવી બ્રાહ્મણીએ માનભંગની લાગણી અનુભવી અને એમની અહમવૃત્તિ એટલી પ્રબળ બની કે અમુક વખત સુધી તો એમણે શ્રી રામકૃષ્ણની ઉપેક્ષા કરી. એમના સાનિધ્યમાં કોઈ વખત આધ્યાત્મિક વિષયની ચર્ચા ચાલતી હોય ત્યારે જો કોઈ એમ કહે કે પ્રસ્તુત વિષયમાં શ્રી રામકૃષ્ણનો અભિપ્રાય લઈએ, તો આવેશમાં આવી જઈને એ બોલી ઉઠતા, આ વિષયોમાં એમને પૂછવાની વળી શી જરૂર છે? એમની આંખો ઉઘાડનાર તો હું જ છું ને. કેટલીક વાર તો એ એવા ચીડાઈ જતા કે કોઈ કારણ હોય યા ન હોય તો પણ ઘરના સ્ત્રી વર્ગની એ ખબર લઈ નાખતા. આવી પરિસ્થિતિમાં પણ શ્રી રામકૃષ્ણ સાગર જેવા ધીર ગંભીર રહેતા અને એમના પ્રતિ અગાઉના જેટલી જ પૂજ્ય બુદ્ધિ દાખવતા. એમણે આપેલી સૂચનાઓ અનુસાર શારદા દેવી પણ એમને પોતાની સાસુ જેટલું માન આપતા, પ્રેમ અને પૂજ્ય ભાવપૂર્વક એમની સેવા કરતા અને એમની પ્રત્યેક આજ્ઞાનું નમ્રતાપૂર્વક પાલન કરતા.